પાદરા ગાયત્રી શક્તિપીઠ મંદિર ખાતે ચાલી રહેલ પાંચ દિવસીય શ્રીમદ પ્રજ્ઞા પુરાણ કથાના ત્રીજા દિવસે રવિવારે સવારે નવ વાગ્યાથી એક વાગ્યા સુધી ભવ્ય રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇન્દુ બ્લડ બેંકના સહયોગથી યોજાયેલ આ શિબિરમાં મોટી સંખ્યામાં ભાઈ બહેનો અને યુવાનોએ ભાગ લીધો અને કુલ એકાવન બોટલ રક્તદાન કર્યું હતું. કથાના મુખ્ય યજમાન પરિવારો બાબુભાઈ પટેલ, વિપુલભાઈ મહંત, જિગ્નેશભાઈ ચોકસી, જિલ્લા પંચાયત સદસ્ય અર્જુનભાઈ પઢિયાર, હરકિસન મહેતા, વિઠ્ઠલ ચાવડા, ઘનશ્યામ કાકા સહિત ગાયત્રી પરિવારના પરિજનો અને રક્તદાતાઓની ઉપસ્થિતિમાં કાર્યક્રમનો પ્રારંભ દીપ પ્રગટાવીને કરવામાં આવ્યો હતો. રક્તદાનને મહાદાન કહેવામાં આવે છે, કારણ કે તે બીમારીમાં જરૂરિયાતમંદ લોકોને નવું જીવન આપે છે. આ શિબિરમાં જોડાયેલા દાતાઓએ સેવા યજ્ઞમાં ભાગ લીધો અને MATRU RAKSHA NEWS તરફથી તેમને હાર્દિક અભિનંદન. જય ગાયત્રી માતા, જય રક્તદાન.
આજે શ્રીમદ પ્રજ્ઞા પુરાણ કથામૃતમના આયોજન તારીખ આઠ એક બે હજાર છવ્વીસથી બાર એક બે હજાર છવ્વીસનું ગાયત્રી મંદિર ખાતે રાખેલ છે અને એના ઉપલક્ષે આજે પાદરામાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે અને એમાં ઘણી મોટી સંખ્યામાં યુવાનો, બહેનો, ભાઈઓ પોતે આમાં ભાગ લઈ અને સરસ રીતે આ કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવશે. જય માતાજી.